જીગીષા પટેલ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. ચિંતન બેઠકની અંદર તમે તો ગોંડલને લઈને વારંવાર બોલતા રહો છો, ગોંડલને લઈને શું ચર્ચા થઈ?
આજે મને એટલો આનંદ થાય છે. પહેલાં તો હું તમને એ કહેવા માગું છું કે ઘણા સમયથી આવી બેઠકનું અમે વિચાર કરતા હતા. પાટીદાર અનામત આંદોલન પછી સમાજની એક જે તાકાત ઊભી થઈ હતી એ તાકાત ક્યાંક ને ક્યાંક વિખેરાતી હતી અને એ તાકાતને ફરી પાછી એક કરવા માટે થઈને અમે ઘણા બધા પ્રયાસ કરતા હતા, પણ આજે એનું ઇમ્પ્લિમેન્ટ થયું એટલા માટે હું બહુ જ ખુશ છું. અને રહી વાત ગોંડલની, તો ગોંડલ મુદ્દે આજે તમામ લોકોએ ચર્ચા કરી, એટલે હું એ બાબતે વધારે ખુશ છું કે જે વાત હું લઈને નીકળી હતી, જેનો ચહેરો મેં લોકોની સમક્ષ રાખ્યો, એ ચહેરો આજે બધાની સમક્ષ ખુલ્લો પડી ગયો છે અને તમામ લોકોને ખબર છે કે ગોંડલના પાટીદારો છે અને બીજા સમાજના લોકો પણ છે, એ ક્યાંક ને ક્યાંક ડરના અને ભયના માહોલમાં જીવી રહ્યા છે. આજે તમામ લોકોએ ગોંડલની ચર્ચા કરી એટલે એક એ વાતની પણ ખુશી છે કે જે મારી વાત હતી, મારો જે મુદ્દો હતો, એક આજ વૈચારિક ક્રાંતિમાં પરિવર્તિત થયો છે.
ગોંડલ પાટીદારોનો રાજકીય એજન્ડા છે અને ખાસ કરીને તમે બધા જે છો લીડર્સ, યુવા લીડર્સ.
રાજકીય એજન્ડા કરતાં પણ જ્યાં જ્યાં પણ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ એવો અન્યાય થતો હોય ત્યારે અમે લોકો બધા એક થઈને અવાજ ઉઠાવતા હોઈએ છીએ.
હમ
અને ગોંડલની ઘટના પણ તમે જોઈ હશે, રાજકુમાર જાટની વાત હોય કે પછી દલિત સમાજના યુવાનની વાત હોય કે પછી પાટીદાર સમાજના યુવાન ઉપર જે અત્યાચાર થયો હતો એની વાત હોય, જ્યારે જ્યારે આવા અત્યાચાર થયા છે ને ત્યારે ત્યારે અમે લોકો એક થઈને બહાર આવ્યા છીએ.
હમ હમ હમ
તો આજે પણ મને એવું લાગે છે કે ક્યાંક હા બની શકે કે આ મુદ્દો આગળ જતાં ક્યાંક રાજકીય બને, પણ અમારા મનમાં એવું કંઈ હતું નહીં. અમારા મનમાં ખાલી એટલું જ હતું કે જ્યાં જે લોકોને સાથે અન્યાય થાય છે એ લોકોને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે અને અમારા પ્રયત્નો એવા જ રહેશે. અને આજ તમારા માધ્યમથી હું એ પણ કહેવા માગું છું કે સુલતાનપુરની સભાથી ઘણા લોકોને એવું હતું કે બેનને ઘરે બેસાડી દેવામાં આવે, એના માટે ઘણા બધા રાજકીય ષડયંત્રો પણ કરવામાં આવ્યા.
હમ
પણ આજે હું તમારા માધ્યમથી એ લોકોને એટલું કહેવા માગું છું કે આ પટલાણી છે, પાછી નથી પડવાની.
હમ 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 હમ.
આ લડાઈ ચાલુ જ રહેશે અને વટથી ચાલુ રહેશે.
તમે કીધું પટલાણી પાછી નથી પડવાની, પણ આપણે જ્યારે તમારું કન્ટેન્ટ જોઈએ છે કોઈ પણ ચેનલમાં, તો ખાસ કરીને તમારી ઉપર એવા આરોપો હોય છે કે જીગીષા પટેલ બહુ તોછડા છે, તોછડાઈ બહુ છે એમની ભાષામાં.
જો ભાઈ, એ વાત મેં પહેલાં પણ કરેલી છે કે હું દાઉદને ભાઈ કહેવા ના જાઉં. મારે જ્યાં માન આપવાનું છે ત્યાં હું મારું માન આપું છું. મારા સંસ્કાર છે કે કોઈ ગુંડા તત્વોને કે કોઈ એવા માણસોને એવા માથે ન ચડાવો કે એ તમારી ઉપર રાજ કરે. મારા સંસ્કાર એ પણ છે કે તમે જ્યાં માન આપવાનું છે ત્યાં તમે તમારી મર્યાદા ચૂકો નહીં. એટલે જ્યાં જેવું વર્તન કરવામાં આવે એ સામે એવું વર્તન કરવું એ એમાં હું માનું છું.
વિનુભાઈ સિંગાડાની પ્રતિમા વિશે તમે કેટલાય સમયથી લડાઈ લડી રહ્યા છો, તો એનો કંઈ મુદ્દો ચર્ચિત થયો, એ ક્યાં પહોંચી વાત?
વિનુભાઈ સિંગાડાની મૂર્તિ હવે ટૂંક સમયમાં બનીને આવશે અને આજની જે મિટિંગ હતી એના પછી મને એટલો વિશ્વાસ આવી ગયો છે કે મારો સમાજ એક થઈ અને જ્યારે મૂર્તિનું પ્રસ્થાપિત કરવાનો સમય જ્યારે આવશે, જ્યારે અમે તારીખ જાહેર કરશું, ત્યારે મારો સમાજ ત્યાં મારી સાથે ઊભો હશે.
Thank you very much, તમે અમારી સાથે વાત કરી. તો આ હતા આપણી સાથે જીગીષા પટેલ. જોતા રહો Svaman. નમસ્કાર.